બોલ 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 બોલ.
જો મારી વસ્તી મારે છેતરતા નહીં અમારી.
હા તો ભાઈ, હા હા, અરે મારી
છેતરતા નહીં મારી વસ્તી.
એટલે ઓલા જ્યાં ના આવી ગયા છે, આ આવો ને કઈ.
તને ના છે. હા આવો. અરે ના છે તારી મારી ભાઈ, ત્યાં તું સોમનાના બાળા હોય છે ને હમણાં બાપા ઠીક જ છે મારા બાપ.
સમજો મારી આ વસ્તીની 100 મહિના છોકરાનું કલ ના બગાડવું જોઈએ હો, મને છેતરતી નહીં.
મારા કહળ બગડું ના જોઈએ, ના કોઈ ફોટો મદદ નહીં, બસ ના કોઈ ફોટો મદદ નહીં મારી.
બોલ તું જો આપો વસી હોય મારી હમણાં તો તને ગાદી છે ને યા બધા મારી વસ્તી મને છેતરતા નહીં કે એમ કીધું પેલા.
બસ
તું વસ્તીને છેતરતી નહીં.
બસ
હા મારી,
તને વ્યક્તિ તો 10 વખત છેતરે ને પણ એ
હા
તારે નહીં છે બરોબર
તારે છેલ્લા લાવવાના.
હા મારી,
છે.
મારા જેવું નહીં થવું.
તારે ના કોઈ ફોટો વધારે નહીં, ધાર લૂંટાય
તું વસ્તી ના છેતરતી.
તું પણ છેતરતી નહીં મારી.
નહીં, તારે કોઈ વાંધો લગે તારે કાઢવા પડે, મારે ધણી બનવું પડે.
અને જો ના છેતરતી હોય દે કોલ.
બોલ મારી,
બોલ હાલ, છેતરાય નહીં મારી. બોલ દે, હા દે કોલ દે, છેતરતી નહીં મારી.
લે મારી તારે ભાઈના મજા લે મારી કોલ દે હાલ લે છેતરતી ના હોય મારી.
જો આ વસ્તી કાઢી આડી હમણાં હાલ, પણ તારે
3.5
હા, મારજે.
છેતરાય નહીં મારી. ખાડા મારજે ત્યાં આપો જો કાંડું ચાલ્યું હોય.
હા મારજે બસ, ના કોઈ ફોટો મદદ નહીં મારી.
હા તો દે હાલ કોલ દે હાલ.
બોલ હાલ મારી બોલ
ખભામાં ખોટ નહીં રહેવા દો મારી વસ્તી.
બસ લ્યો વગાડો ઉચ્ચા દાદા વગાડો.
બસ લે મારી. હા હા
હમણાં જોરના બાપા ધૂણાઈ હા હા
રાજુ પછી નાચે ફોન ધૂણે ને સહી.
મારી બહેનો આગેવાન મારા બાપા એ ભૂતડો એવી વરદાયું માને મારી નાતી રી રી રી. મારી વસતી હાટું મને ભૂતડાના દુઃખ પડ્યા મારી નાચ્યો. એ બાપા ભૂખ લગી દીવના મને થારસી લગી દીવના મને ભૂતડાના દુઃખ પડ્યા મારી નાતી રી. બાપ એ કે ભૂતડો બોલો આવડી જગ્યાએ બાપા મને ભૂતડી દીવી મને ભૂતડીની કીધી કરો અને એક આવડી જગ્યાએ મારા બાપા દુઃખની વલાડવા જવું અને મારી વસની છેતરવા જવું પણ છોકરીઓ નબળોની આંખો નાખવાની પણ ભૂતડા કાકે કોઈ લાગે બાપ. તારી રે વાડીમાં ગુલાબના છોડવા રે.
હાલો લે ભાઈ, જીન પૂછવાને હાલો પેલા
પૂછો, તમારે પૂછવું હોય તો
એટલે અશોકભાઈ ક્યાં ગયા?
પૂછો.
મારા બાપાને,
હા બોલો લે ભાઈ પૂછો. એ ચેન્જ ગયા પૂછો.
પૂછો.
અરે મારા બાપાને બોલાવો. ભાઈ ક્યાં ગયા?
એમને નહીં, એમને પૂછવા દો નહીં અમને.
હા ભાઈ
હા બોલો
પૂછો પેલા.
કે મળી જો જ્યાં હોય છે આમ ઠીક છે,
હા બોલો.
બસ બસ ઠીક છે મારી.
બરોબર બરોબર.
પણ હવે જો બે ત્રણ કર્યા ત્રણ પાંચ પણ ધાન ના ખૂટવું જોઈએ મારે ભાઈ.
3.5 ક્રિયા છે મારી. બસ બસ ના કોઈ થોડો વધારે નહીં.
નહીં ખોટવા દો જા માં ભૂતળો બાપ ભૂતળો બોલું જા.
હા હા
તમારે ખમા ખોટ નહીં આવવા દઉં જા.
દે બાપા રાખ.
ભાઈ મારી અમે જો
બસ બસ
ઓય મારી ખમા
ધણી અમારો રવો જોઈએ મારી.
પેટમાં ના લાવતો મારે.
અરે ના લાવી મારી તમતાર બાપા જગો પતિ મારી મારા બાપા ધારણ જોઈ છે આપણે બાપા પગે લાગુ છે મારા બાપ ધારણ જોઈ મારા બાપ
ના લાવી મારી ધાન દેવું પણ તારે ધણી મારી જો
ભલે ભાઈ હવે
બધાના ઘણા માથાના
મારી નાખી મારા બાપ.
કોઈ પૂછવું છે?
મોળા જેટલું લેંગણું છે.
બસ
વગાડો.
હાલો, એક વાર હાલો ધૂણાઈ લ્યો. હા.
આમાં ભાઈ ટકા ટકાની વાત ના મને.
ના,
ના, તો તાલ સાથે જ પૂછાય તો ક્યારે પૂછાય? બોલ.
ભૂખ તો બહુ છે, ધાન રોટલાની. બસ એમ.
લો વગાડો, હાલો. હા ભાઈ, પૂછવા દો ને બાપા. ના ના ભાઈ, પૂછવાનું એટલે બાપા
મારી દેવી, મોટી દેવી નહીં પૂછવાનો છે.
હાલો, લ્યો, હાલો.
હા.
હજુ એક વાર ધૂણાઈ લ્યો.
હા, પછી એક
પછી પાણી પાવાનું. હમણાં હાલો.
જો મારા બાપ.
લે લ્યો આને બાપા.
મારા બાપા ધરતી દેવી રી રી રી. યે માયા મિલતી ની, યે ગાડી ગેલી વસતી રી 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 રી. તારો લાવડાનો શરો વિચતી ની મારા બાપ, મારા બાપ રખારા મારા બાપા વિહલાની મારા તણી ક્રિયા દીધો છે મારા બાપ. અરે મારી લડાઈ.
પૂછો પૂછો પૂછો, કહી દો.
ખબર છે મારી કિરણિયા છે તો
એ તને ખબર છે?
તે કાંડું જાલ્યું છે મારી આપે.
ખબર ચમ પડે મારી?
ખબર ચી પડે મને 6 મહિનામાં.
હા, બોલ.
હે, એમ ખબર પડે મને? બોલ.
પગની પાણીથી માથાની, પગની પાણીથી માથે સોટલી ફૂરી કિરણીઓ ડૂબેલો છે મારી.
આવા રૂપિયો ધાન નથી.
અમને ખબર ચમ પડે મારી કે કાંડું ચાલ્યું એ? હા.
બોલ.
બોલ.
નહીં, આ તો કાળમાં ખોટ કર્યો છે.
ભાઈ, લો પેલા વગાડો, લો ભાઈ, વગાડ, ધૂણાઈ લો, હાલો.
રોશની દિશાની મારી હરા યાદ નિશાની મારું વહુડું મને લાગ્યો, મને મરમું લાગ્યું કે ધરતી નારી. અરે મારી એક આવી જગ્યાની મારી ઉછળ આહુણ ઉતર દેવી લાછડી દેવી પાછી પડવાની. હું તો ઉતરી દેવી એક દી માગી ન કરી દેવું ને એ મારા ધારશીના ભાગલે એક દી ઉતરી દેવી પ્યારી લોરી દે ભાઈ જો. રંગ લાગ્યો રે મારી બાયુનો, રંગ લાગ્યો રે મારી બાયો.
જો.